નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે આસપાસ, જેનો પાઠ પાંચમો, જેનું નામ છે બીજ બીજ બીજ. આ પાઠના ભાગ 2 ની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને તેના પ્રશ્ન જવાબો છે તેના વિશે માહિતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો બતાવશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ પાંચમો બીજ ભાગ 2. બિચારો પકડાઈ ગયો. જુઓ, અહીં મધમાખીઓ છે તેમની વચ્ચે વાતો થઈ રહી છે. શિકારી છોડ. તો ઘણા એવા છોડ હોય છે જે ઉંદર, દેડકા, કીડી, મકોડા અને નાના જીવજંતુઓનો શિકાર કરી અને ખાઈ જાય છે. કળશપર્ણ એ એક એવો જ છોડ છે જે ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા અને ભારતના મેઘાલય રાજ્યમાં જોવા મળે છે. તેનો આકાર કળશ જેવો અને મોઢું પર્ણથી ઢંકાયેલું હોય છે. છોડમાંથી ખાસ પ્રકારની સુગંધ આવતી હોય છે, જેના કારણે જીવજંતુઓ તેના તરફ આકર્ષાય છે. જ્યારે કોઈ જંતુ તેના મોઢા આગળ આવે છે ત્યારે તે ફસાઈ જાય છે અને બહાર નીકળી શકતું નથી. શિકાર કરવાનો કેવો ચાલાક રસ્તો! તો અહીં વિદ્યાર્થી મિત્રો જુઓ, આપણને તે કળશપર્ણ છે, તે કળશપર્ણની આકૃતિ પણ આપેલી છે, ફોટો આપેલો છે. જુઓ, જે પ્રકારે તેનું મોં છે તે પાંદડાથી ઢંકાયેલું હોય અને તેમાંથી એક વિશેષ પ્રકારની વાસ આવે છે, સુગંધ આવે છે અને જેના કારણે જીવજંતુઓ, મકોડા છે, મધમાખી છે, કીડી છે, ઉંદર છે, દેડકા છે, આ બધા છે તેનાથી આકર્ષાય અને આ છોડની પાસે આવે છે. તે ખાવાની લાલચમાં ત્યાં આવે છે અને તેના કારણે છોડની અંદર પ્રવેશ કરે છે અને ત્યાર પછી છોડ છે તેનું મોં બંધ થઈ જાય છે, એટલે કે મોઢું છે તે પાન વડે પાછું ઢંકાઈ જાય છે અને જીવજંતુ છે તે અંદર ફસાઈ જાય છે, બહાર નીકળી શકતું નથી. તો આ પ્રકારે આ શિકારી છોડ એટલે કે કળશપર્ણ છે તે તેનો શિકાર કરે છે. આ છોડ ખાસ કરીને ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા અને ભારતની અંદર મેઘાલય રાજ્યની અંદર કેટલાક વિસ્તારોમાં આ કળશપર્ણનો છોડ આપણને જોવા મળી શકે છે.
ચાલો, કેટલા બધા બીજ? તમે કેટલા પ્રકારના બીજ ભેગા કરી શકો? વિચારો, તમને એ બીજ ક્યાંથી મળશે? જુદા જુદા પ્રકારના બીજ લાવો. ત્યારબાદ લાવેલા બીજને એક જગ્યાએ ભેગા કરો. હવે આ બધા બીજનું ધ્યાનપૂર્વક અવલોકન કરો. તેનો આકાર, કદ, રંગ, દેખાવ એટલે કે લીસું કે ખરબચડું વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો ગામડાની અંદર રહેતા હશો તો તમને ઘણા બધા બીજો મળશે, પણ જો શહેરી વિસ્તારની અંદર રહેતા હશો તો તમને અમુક પ્રકારના બીજ, કઠોળના બીજ તે મોટા ભાગે મળી રહેશે. પણ જો તમે ગામડામાં રહેતા હશો તો તમને ઘણા બધા બીજ મળી જશે. જેની વર્ગમાં ભેગા કરેલા બીજનો ચાર્ટ બનાવો. આ પ્રમાણે ચાર્ટમાં કોષ્ટક બનાવી બધા બીજની વિગત ભરો. જુઓ, અહીં એક કોષ્ટક બનાવેલું છે કે બીજનું નામ તો કે રાજમા, રંગ કેવો તો કે બદામી લાલ, તેનો આકાર છે તે તમે જોઈ શકો છો અને દેખાવ કેવો છે તો કે લીસો છે. આ પ્રકારે તમે જે જે બીજ ભેગા કરો છો તે ભેગા કરેલા બીજ છે તેને આ રીતે ચાર્ટ બનાવી અને લગાવવાના છે. ચાલો વિચારો, શું તમારી યાદીમાં વરિયાળી અને જીરું છે? તો હા, મારી યાદીમાં વરિયાળી અને જીરું છે. ભેગા કરેલા બીજમાંથી સૌથી નાનું અને સૌથી મોટું બીજ કયું છે? તો સૌથી નાનું બીજ જીરાનું અને સૌથી મોટું બીજ કેરીનું બીજ છે. લીસા અને ખરબચડા બીજ ક્યાં ક્યાં છે? તો મગ અને પપૈયાના બીજ લીસા છે, જ્યારે કેરી અને ચણાના બીજ ખરબચડા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જવાબો છે તે આપણા નમૂનારૂપ જવાબો છે. તમે જે બીજ ભેગા કર્યા હોય તેના આધારે તમે અવલોકન કરી અને લખી શકશો. ચાલો, હવે આપણે તેનું વર્ગીકરણ કરવાનું છે અને લખવાનું છે. જેમ કે રસોડામાં મસાલા તરીકે જે વપરાતા હોય તેવા બીજ, તો સરસવ, જીરું, વરિયાળી, મેથી મસાલા તરીકે વપરાય છે. ત્યાર પછી શાકભાજીના બીજ, તો ટામેટા, ભીંડો, રીંગણ, કાકડી વગેરે શાકભાજીના બીજ છે. એવી રીતે ફળોના બીજ, તો મોસંબી, સફરજન, જામફળ, કેરી વગેરે ફળોના બીજ હશે. ત્યાર પછી હલકા બીજ, ફૂંક મારીને જે આપણે ઉડાડી શકતા હોઈએ તેવા બીજને હલકા બીજ કહેવાય. તો એવા બીજની અંદર આવશે જીરું અને વરિયાળી. ત્યાર પછી ચપટા એટલે કે જે દબાયેલા જેવા લાગતા હોય તેવા બીજની અંદર આવશે તલ, રાજમા અને તરબૂચ. ત્યાર પછી વધારે જૂથ બનાવો, તમે બીજના કેટલા જૂથ બનાવી શક્યા?
ત્યાર પછી બીજથી રમી શકાય તેવી કોઈ એક રમત જાણો છો? તમારા મિત્ર સાથે ચર્ચા કરો અને રમો. તો વિદ્યાર્થી મિત્રો, બીજથી રમત રમી શકાય, તમે તે રમત જાણતા જશો. દાખલા તરીકે સાપસીડીની અંદર આપણે પાસો અને બીજ લઈ અને રમી શકીએ, જેમાં જેટલા મિત્રો રમતા હોય તે દરેક મિત્રો માટે આપણે જુદા જુદા બીજની પસંદગી કરી શકીએ. ત્યાર પછી લૂડો રમવામાં પણ આ બીજ છે તેનો આપણે ઉપયોગ કરી શકીએ, જેને રમત રમી શકીએ. ત્યાર પછી પત્ર લખજો, ઠીક છે, આવજો. આ ભમતા બીજ છે તે ઉડતા ઉડતા એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે અને જવાવાળા બીજ છે તે આવજો કહે છે. વૃક્ષ આખી જિંદગી એક જ જગ્યાએ ઊભા રહે છે, તેઓ હરીફરી શકતા નથી, પરંતુ તેમના બીજ મહાન મુસાફરો છે, તેઓ દૂર દૂર સુધી પહોંચી શકે છે. કલ્પના કરો વિદ્યાર્થી મિત્રો, જો વૃક્ષો હરીફરી શકતા હોત તો આજે આપણા ઘરે હોય તે વૃક્ષ આવતીકાલે બીજાના ઘરે જતું રહે, પછીના દિવસે બીજા કોઈના ઘરે જતું રહે. તો આ પ્રકારે જો બીજ ચાલતા હોય તો રસ્તા પર પણ આપણને કેટલી ટ્રાફિકની સમસ્યા થાત તે આપણે કલ્પના કરી શકીએ. કેમ કે આજે વાહનો જેટલા બધા ચાલી રહ્યા છે કે જો બીજ વૃક્ષો છે તે પણ જો ચાલતા હોત રસ્તા પર તો ટ્રાફિકનો કોઈ પાર જ ન રહે. ચાલો આગળ જઈએ. હા, છી મધમાખી છે તેને છીંક આવે છે. ચિત્ર એકમાં જુઓ, આ બીજ હવાની મદદથી કેવી રીતે ઉડે છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ આવા બીજ જોયા હશે કે જે પવન આવવાના કારણે હવામાં આમ તેમ ઉડતા હોય છે. બાકીમાં ચિત્ર 2 છે, આ બીજ વજનમાં ખૂબ જ હળવું હોવાથી પવનની સાથે ઉડી જાય છે. શું તમે કોઈ બીજ ઉડતા જોયા છે? તો હા, મેં સફેદ રૂવાટીવાળા બીજ ઉડતા જોયા છે. તમારા વિસ્તારમાં ઉડતા બીજને શું કહે છે? તો અમારા વિસ્તારમાં ઉડતા બીજને ડોસી કહેવામાં આવે છે. જે બીજ વજનમાં હલકા હોય છે તે પવન દ્વારા ઉડતા હોય છે, જેમ કે વરિયાળી અને જીરું. અનુમાન કરો, તમે ભેગા કરેલા બીજમાંથી કયા કયા બીજ પવન દ્વારા ઉડતા હશે? તો જે બીજ વજનમાં હલકા હોય છે તે પવન દ્વારા ઉડતા હોય છે, જેમ કે વરિયાળી અને જીરું. ત્યાર પછી હવે ચિત્ર 2 ને ધ્યાનથી જુઓ. આ બીજ હવામાં ઉડી શકે તેમ નથી, પણ આ બીજ પ્રાણીઓને રૂવાટીમાં અને આપણા કપડામાં ચોંટી જાય છે. કેવી મફતમાં મુસાફરી! શું આવા બીજ તમારા વિસ્તારમાં જોવા મળે છે? તેને ભેગા કરી કપડા ઉપર બીજ ચોંટાડી ચિત્ર બનાવો. શું આ બીજને જોઈને કોઈ વિચાર આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો, આ બીજ છે તે ગામડાની અંદર તેને ગાડરડી તરીકે ઓળખવામાં આવે છે, જેમાં કાંટાવાળા બીજ હોય છે. આ કાંટાવાળા બીજ કોઈ પ્રાણીના શરીરની સાથે ચોંટી જાય છે, તેના પૂંછડામાં ચોંટી જાય છે, અથવા તો માણસ તેની પાસેથી પસાર થાય તો તેના કપડામાં પણ આ બીજ છે તે ચોંટી જાય છે અને આ પ્રકારે મફતમાં તે મુસાફરી કરે છે. તમારે પણ તમારા વિસ્તારમાં જો આવા બીજ મળતા હોય તો તેને ભેગા કરી કાપડની અંદર લગાવી અને એક સરસ મજાનું ચિત્ર બનાવવાનું છે. ચાલો હવે વાંચો, જ્યોર્જ મેસ્ટ્રલને વેલક્રોનો વિચાર કેવી રીતે આવ્યો? વેલક્રો એટલે વિદ્યાર્થી મિત્રો આપણા બૂટ અથવા તો ચપ્પલની અંદર જે તમે સેન્ડલ પહેરતા હશો તો સેન્ડલમાં લગાવવા માટે જે વેલક્રો આવે છે એ વેલક્રોની આપણે વાત કરીએ છીએ. તો તેના વિશે વિચારીએ કે વેલક્રો કેવી રીતે બનાવવામાં આવે છે. આ ઘટના ઈસવીસન 1948ની છે. એક દિવસ જ્યોર્જ મેસ્ટ્રલ તેમના કૂતરા સાથે ફરીને પાછા આવતા હતા ત્યારે તેમણે જોયું કે તેમના કપડા પર અને કૂતરાના શરીર પર કોઈ વસ્તુ ચોટેલી હતી. તે એક પ્રકારના બીજ હતા, જે આગળ આપણે વાત કરી કે ગાડરડી પ્રકારના બીજ છે ગામડાઓની અંદર ખાસ જોવા મળે છે. આ બીજ કપડા સાથે પણ ચોંટી જતા હોય છે, પ્રાણીઓના શરીરમાં રૂવાટી ઉપર પણ ચોંટતા હોય છે. તેમણે તે બીજ લઈ બીજે ચોંટાડ્યું તો તે ચોંટી ગયું. તે ખૂબ જ આશ્ચર્ય પામ્યા. ઝડપથી સૂક્ષ્મદર્શક યંત્ર કાઢીને બીજનું અવલોકન કરવા લાગ્યા તો બીજ ઉપર નાના નાના હૂક હતા, જેની મદદથી તે કપડા પર સહેલાઈથી ચોંટી જતા હતા. એટલે કે મેસ્ટ્રલે આ પ્રયોગ કર્યો કે ભાઈ જે બીજ તે લઈ આવ્યા હતા તે બીજને તેણે પોતાના કપડા પરથી ઉખેડી અને બીજા કપડા પર ચોંટાડ્યા તો ત્યાં પણ તે ચોંટી જાય છે. તે પછી તેણે બિલોરી કાચ લઈ સૂક્ષ્મદર્શક યંત્ર લઈ અને જોયું તો તે બીજમાં નાના નાના હૂક છે તે જોવા મળતા હતા અને હૂકના કારણે તે કાપડમાં સરળતાથી ચોંટી જતા હતા. આ જાણીને મેસ્ટ્રલને નવો વિચાર આવ્યો વેલક્રો બનાવવાનો. વેલક્રો પટ્ટી એકબીજા સાથે સરળતાથી ચોંટી જાય છે. જ્યારે તેને ખોલીએ છીએ ત્યારે ચર્ર ચર્ર એવો અવાજ આવે છે. તમે કપડાં, બેગ, બૂટ, સેન્ડલ વગેરેમાં આનો ઉપયોગ થતો જોયો હશે. પ્રકૃતિમાંથી પ્રેરણા લેવાની કેવી અદ્ભુત ઘટના છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે વેલક્રોની શોધ થઈ તેના વિશેની એક સરસ મજાની માહિતી આપણને આપવામાં આવી છે. ચાલો નીચે આપેલા ચિત્ર જુઓ અને અનુમાન કરો કે બીજ કેવી રીતે મુસાફરી કરે છે અને જુદી જુદી જગ્યાએ પહોંચે છે. તો જુઓ, અલગ અલગ રીતે બીજ છે તેનો ફેલાવો થાય છે. જેમ કે પેલા ચિત્રની અંદર ખિસકોલી છે તે બીજ ખાઈ રહી છે. ખિસકોલી કોઈ પણ જગ્યાએ ખાતા ખાતા બીજને દાટી દે છે, પછી તેને ભૂલી જાય છે અને આ રીતે બીજનો ફેલાવો થાય છે. ઘણી વખત પક્ષીઓ પોતાનો ખોરાકમાં બીજ લઈને ઉડતા હોય છે અને ઉડતા ઉડતા તેમના મોંમાંથી તે બીજ નીચે પડી જાય છે અને તે રીતે પણ ફેલાવો થાય છે. કેટલાક બીજ છે તેનો ફેલાવો પાણી દ્વારા, એટલે કે નદી કિનારે જે વૃક્ષો હોય તે વૃક્ષના બીજ છે તે પાણીમાં પડે છે અને તેના કારણે પણ તેનો ફેલાવો થતો હોય છે. તો કેટલાક છોડ પોતાના બીજને જાતે દૂર સુધી ફેલાવે છે. જ્યારે સોયાબીનની શીંગો પાકી જાય છે ત્યારે તે જાતે ફાટી જાય છે અને બીજ બહાર ફેંકાય છે. તમે ક્યારે તેનો અવાજ સાંભળ્યો છે? તો જે વિદ્યાર્થી મિત્રો ખેતરની અંદર ગયા હશે અને જેના ખેતરમાં સોયાબીન વાવવામાં આવતું હશે તો તેની અંદર આ પ્રકારની ઘટના બનતી ઘણી વખત જોવા મળતી હોય છે. ચાલો આગળ, શું તમે કોઈ દિવાલ પર કે કુવામાં વડ, પીપળો કે અન્ય છોડ ઉગતા જોયા છે? બીજ ત્યાં કેવી રીતે પહોંચ્યું હશે, કોના દ્વારા ગયું હશે, શોધી કાઢો. તો હા, મેં કુવામાં છોડ ઉગતો જોયો છે. બીજ ત્યાં પક્ષીઓ મારફતે પહોંચ્યા હશે. વિચારો, જો બીજ ફેલાય નહીં અને એકની એક જગ્યાએ પડી રહે તો શું થાય? તો જો બીજ ફેલાય નહીં અને એક જ સ્થળે રહે તો તે બીજ માટે ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. બધા બીજ પિતૃઝાડની નજીક આવે તો તે બીજને પૂરતા સૂર્યપ્રકાશ, હવા અને પાણી ન મળી શકે, જેના પરિણામે મોટા ભાગના બીજ અંકુરિત થવામાં નિષ્ફળ રહે. ઝાડની નીચે ઉગેલા નવા રોપાઓ યોગ્ય રીતે ઉગે નહીં. બીજ કેવી રીતે ફેલાય છે તેની જુદી જુદી રીતોની યાદી બનાવો. તો મનુષ્ય, હવા, પાણી અને પ્રાણીઓ બીજને ફેલાવવામાં મદદ કરે છે. ત્યાર પછી કોણ ક્યાંથી આવ્યું? તો વિદ્યાર્થી મિત્રો, બીજના ફેલાવાની યાદીમાં શું મનુષ્યનું નામ ઉમેર્યું છે? તો હા, આપણે પણ જાણે કે અજાણે બીજને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈએ છીએ. આપણને સારા લાગતા છોડ કે દવામાં ઉપયોગી છોડના બીજ આપણે ઘર આંગણે કે બગીચામાં વાવવા લઈ આવીએ છીએ. પછીથી છોડ જેમ જેમ મોટા થાય છે તેમ તેમના બીજ દૂર દૂર સુધી ફેલાય છે. ઘણા વર્ષો પછી લોકોને એ પણ યાદ નથી હોતું કે આ છોડ ક્યાંથી લાવવામાં આવ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ગમતા બીજના છોડના બીજ છે તે આપણે ગમે ત્યાંથી શોધી અને લાવતા હોઈએ છીએ. આપણા ખેતરવાડી કે ઘરની અંદર એ બીજને આપણે વાવતા પણ હોઈએ છીએ. વર્ષો જતા આ છોડને કોણ લાવ્યું હતું, ક્યાંથી લાવ્યું હતું તે પણ આપણે ભૂલી જતા હોઈએ છીએ. તો શું તમે જાણો છો આપણા દેશમાં મરચા ક્યાંથી આવ્યા? મરચા પોર્ટુગલ દેશના વેપારીઓ દક્ષિણ અમેરિકાથી ભારતમાં લાવ્યા હતા. આજે ભારતમાં બધી જગ્યાએ મરચા ઉગાડવામાં આવે છે. શું તમારે ત્યાં મરચા ઉગાડવામાં આવે છે? આજે મરચા વગર ચટાકેદાર રસોઈ થઈ શકે તેમ નથી, કેમ કે મરચા છે તે સ્વાદે તીખા હોય અને મોટા ભાગે રસોઈની અંદર આપણે તેનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
ચાલો, ક્યાં છોડ ક્યાંથી આવ્યા તે જાણવા આ કવિતા વાંચો. બટાટા મરચા ચાયજી. તો વિદ્યાર્થી મિત્રો, આ કવિતાની અંદર આપણને જે બીજ અથવા તો છોડ ક્યાંથી આવ્યા છે તેના વિશેની માહિતી આપેલી છે. જેમ કે બટાટા મરચા ચાયજી, કોણ ક્યાંથી આવ્યું જી, સાત સમુંદર પારથી, દુનિયાના બજારથી, વ્યાપારથી ઉપહારથી, જંગ લડાઈ મારથી, દરેક રસ્તેથી આવ્યાજી, બટાટા મરચા ચાયજી. દક્ષિણ અમેરિકાની મરચા રાણી, મસાલાના છે પટરાણી, મગફળી બટાટા ગવાર, ધૂમ મચાવે પારાવાર, સાથે આવ્યા ટમેટાજી, બટાટા મરચા ચાયજી. ભીંડા છે આફ્રિકાના, કાળી કાળી કોફી પણ, નકશામાં યુરોપ ક્યાં છે, ત્યાંથી આવ્યા કોબીજ વટાણા. ચા છે અસમની બાઈજી, બટાટા મરચા ચાયજી. ચાલ્યું ચીનથી સોયાબીન, પહોંચી અમેરિકા વગાડે ઢોલ, ધૂમધામથી આવ્યું દેશ, એમાં છે ગુણ કંઈક વિશેષ, રોફ જમાવી આવીજી, બટાટા મરચા ચાયજી. રીંગણ મૂળા વાલોળ કારેલા, કેરી સંતરા બોર કેળા, પાલક પરવળ ધાણા મેથી, છે ભાઈ બહેન બધાએ દેશી, ભારતની પેદાશોજી, કોણ ક્યાંથી આવ્યું જી, બટાટા મરચા ચાયજી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને કયા છોડ કયા દેશમાંથી આવ્યા તેના વિશેની સરસ મજાની માહિતી આપવામાં આવી છે. જેની ટૂંકમાં માહિતી આપણે જોઈએ તો દક્ષિણ અમેરિકામાંથી મરચા આવ્યા છે, મગફળી, બટાટા, ગવાર આ બધા છે તે પણ ત્યાંથી આવ્યા છે. આફ્રિકામાંથી ભીંડા, કોફી આવેલા છે. યુરોપમાંથી કોબીજ અને વટાણા આવ્યા છે. ચા છે તે આપણા અસમની છે. સોયાબીન છે તે ચીનમાંથી આવ્યા છે. આવી રીતે રીંગણા, મૂળા, વાલોળ, કારેલા, કેરી, સંતરા, બોર, કેળા, પાલક, પરવળ, ધાણા, મેથી આ બધા આપણા ભારત દેશના જ છે. તો આ પ્રકારે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ છોડ છે તે લાવવામાં આવ્યા હતા અને અહીં તેની ખેતી પણ કરવામાં આવતી હોય છે. ખબર પડી ને કોણ ક્યાંથી આવ્યું? જો આ બધા બીજ આપણે ત્યાં ન આવ્યા હોત તો કેવી પરિસ્થિતિ થાત? દુનિયાના નકશામાં આ દેશોને શોધવાનો પ્રયત્ન કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ જો બધા જ છોડ આપણા દેશમાં ન આવ્યા હોત તો આપણને અલગ અલગ પ્રકારના છોડ ન મળ્યા હોત, આપણે અલગ અલગ વાનગીઓનો આનંદ ન માણી શકતા હોત. હવે તમારે નકશાની અંદર આ પ્રકારે જે જે દેશોના નામો આવ્યા છે તે નામો શોધવાના છે.
ચાલો, આ પ્રકરણની અંદર આપણે શું શીખ્યા? તો રીનાએ અંકુરિત બીજનું ચિત્ર બનાવ્યું છે. બીજને અંકુરિત થવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડતી હશે તે તમારા શબ્દોમાં લખો. જો બીજને જરૂરી વસ્તુઓ ન મળે તો બીજ કેવું લાગતું હશે તેનું ચિત્ર બનાવી બતાવો. અને બીજ કેવી રીતે ફેલાય છે કોઈ પણ બે રીત તમારા શબ્દોમાં લખો. જેમાં સૌપ્રથમ આપણે બીજના ફેલાવાની વાત કરીએ તો બીજ પક્ષીઓ, પ્રાણીઓ, હવા અને પાણી દ્વારા ફેલાય છે. ઘણા પ્રાણીઓ ફળ ખાય છે અને બીજ ફેંકી દે છે. આમ આ પ્રાણીઓ બીજ ફેલાવવામાં મદદ કરે છે. કેટલાક બીજ પ્રાણીઓની રૂવાટી સાથે ચોંટી જાય છે અને તેથી તે અન્ય સ્થળોએ પરિવહન થાય છે. કેટલાક બીજ પાતળા વાળ ધરાવે છે અને વજનમાં ઓછા વજનવાળા હોય છે. આ બીજ હવા પર તરતા રહે છે અને અન્ય સ્થળોએ પ્રવાસ કરે છે. કેટલાક બીજ પાણી પર તરતા હોય છે અને અન્ય દૂરના સ્થળોએ પ્રવાસ કરે છે. તો આ રીતે બીજનો ફેલાવો થતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 5 બીજ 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 ના પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબો છે તેનો ભાગ 2 પૂરો થાય છે. આગળના પાઠનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન તમને સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.